રાજ્યની 54,000 જેટલી શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન આજરોજ પૂર્ણ થતા નવું સત્ર શરૂ થતા સમગ્ર રાજ્યભરમાં 54,000 સ્કૂલોમાં 1.15 કરોડ વિદ્યાર્થીઓના કિલોલથી શાળાઓ ફરી ધમધમી ઉઠી છે. આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે. જે સત્ર નક્કી કરવામાં આવ્યું છે, એટલે કે 13 જૂનથી નવું સત્ર શરૂ થઈ ગયું છે. આજથી જૂનાગઢ જિલ્લાની પણ 1585 શાળાઓ ખુલી ગઈ હતી અને લગભગ 70,000થી વધુ વિદ્યાર્થીઓએ શાળાઓમાં પ્રવેશ કર્યો છે. કેશોદ શહેરમાં પણ આજરોજ વિદ્યાર્થીઓની આવન જાવન જોવા મળી હતી. કોઈ બસમાં તો કોઈ ખાનગી વાહનોમાં વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા.
નમસ્કાર, હું જગમાલભાઈ નંદાણીયા, નિવૃત્ત શિક્ષક શ્રી. આજે 13 જૂન, જ્યારે શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ રહી છે, ત્યારે એકાદ મહિનાથી સુમસામ સ્કૂલોના વાતાવરણો મા સરસ્વતીના ઉપાસક બાળકોથી ધમધમી ઉઠ્યા છે અને બાળકો પોતાના લક્ષિત લક્ષ્ય સાથે અભ્યાસક્રમના લક્ષ્યોને સિદ્ધ કરવા માટે દફતરો લઈ અને પોતપોતાની રીતે સ્કૂલો જવા લાગે છે. સ્કૂલો ધમધમી ઉઠી છે. આજથી આ સમગ્ર ગુજરાતમાં શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે જતા દરેક વિદ્યાર્થીઓને તેમના આગામી સત્રમાં ખૂબ ખૂબ સફળતાઓ પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.